નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો ગણી શકાય તેવો છે, કારણ કે મિત્રો જે GSRTC, બરાબર, એની જે ડ્રાઈવર, બરાબર મિત્રો, તો ડ્રાઈવરની જે ભરતી હતી, બરાબર, જેની એક્ઝામ લેવાઈ હતી વચ્ચે, તો એની જે ફાઇનલ આન્સર કી છે એ આવી ગઈ છે. તો એમાં આપણે કેટલા સુધારા થયા છે એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ GSRTCની જે ડ્રાઈવરની ફાઇનલ આન્સર કી આવી છે એના વિષયમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે Gujarat State Road Transport Corporation દ્વારા જે ડ્રાઈવરની ભરતી હતી, બરાબર, જે ડ્રાઈવરની જે એક્ઝામ લેવામાં આવી હતી, જે એક્ઝામ ડેટ હતી 28/1/2024 મિત્રો, 28/1/2024ના રોજ જેની આપણે ફાઇનલ આન્સર કી છે એ આવી ગઈ છે, બરાબર. તો તેમાં કેટલા બદલાવ થયા છે એના વિશે આપણે જોઈએ તો થોડા સ્ક્રોલ કરશો, બરાબર, તો એમાં જે ક્વેશ્ચન નંબર 37, 38, બરાબર, જેમાં બી અને સીમાં સુધારા કરવામાં આવ્યા છે, બરાબર. આગળ આપણે જાણીએ તો ક્વેશ્ચન નંબર 74 અને 75, જેમાં બી અને સીમાં સુધારા કરવામાં આવ્યા છે. આગળ જાણીએ આપણે તો ક્વેશ્ચન નંબર 96, બરાબર, 96, જેમાં એક્સ એટલે કે જે બધાને માર્ક મળે છે, બરાબર, જે 96માં સુધારા કરવામાં આવે છે. અને ક્વેશ્ચન નંબર 100 એટલે કે 100, એમાં પણ એક્સ એટલે કે બધાને માર્ક આપવામાં આવ્યા છે. તો ચાર ચાર જે ક્વેશ્ચન છે, બરાબર મિત્રો, એમાં સુધારા કરવામાં આવ્યા છે, બરાબર. અને બે એવા ક્વેશ્ચન છે જે એક્સમાં છે, બરાબર, જેને બધાને માર્ક અવેલેબલ થશે, બરાબર, બધાને માર્ક મળશે. તો આ જે છે, બરાબર, જેમાં દરેક જે વ્યક્તિઓ છે, બરાબર, જેના સુધારા કરવામાં આવ્યા છે, એમાં એ, બી, સી અને ડી પ્રકારની જે સિરીઝ હતી, બરાબર, જે આપવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો અહીંયા નોટ પણ લખવામાં આવી છે. તો X in above table denoted that one mark will be giving to all the candidates who were present in the exam, બરોબર, જે વ્યક્તિઓ એક્ઝામમાં પ્રેઝન્ટ રહ્યા છે જેને એક્સ, બરોબર, અહીંયા બે માર્ક એવા છે કે જેને એક્સ આપવામાં આવ્યું છે, એ બે માર્ક જે વિદ્યાર્થીઓ જે પરીક્ષામાં બેઠેલા છે, બરોબર, જેને બંને માર્ક આપવામાં આવશે, બરોબર. તો આ મહત્ત્વની અપડેટ હતી જે મેં તમારી જોડે એક્સપ્લેન કરી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો મિત્રો, નમસ્કાર.